કોઈ જાતિ હોય જેને સારું કર્યું છે એના હવે આપણે ધરતીમાંથી ખતરોળી ખતરોળી મેઘાણીની જેમ બહાર કાઢીને લઈ આવવા છે કે આણે બલિદાન આપ્યું છે. અને અમે ક્યાં ઓલી વાત જ કરી છે. હું કાયમ બોલ્યો છું કે એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનેતાને અમારા સો સો સલામ છે. ભલા માણસ, આમાં ક્યાં વાત આવી? જેણે રાષ્ટ્ર માટે કર્યું. બાકી અહીંયા આપણા દેશમાં રહીને અમીર ખાન એમ કહેતો હોય મેરી પત્ની યહાં સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું થા ગુગલું, અહીંયા હું ડાયટો. એ તો હકીકત છે ને. હવે અહીંયા જો ન ફાવતું હોય જે છે ઈ, એટલે મેં આ નીરા આર્યાને યાદ કરીને કીધું કે તમે એને એક રહેવા માટે મકાન નો આપી શક્યા ત્યારે ફૂલડા વેચી અને બાઈ ત્યાં મરી ગઈ અને ઝૂંપડું પણ પાડી નાખવામાં આવ્યું અને છતાં કોઈ એના હામું ન જોયું, તો શું આપણે આપશું દેશ માટે, શું કરશું? આવા બધાને યાદ કરીએ એ જ આપણી બહુ મોટી ફરજ છે. જેણે જેણે બલિદાનો આપ્યા છે એ બલિદાનો વ્યર્થ ન જાય. અહીંયા સરસ સન્માન છે શહીદ પરિવારના. બીજું તો આપણે શું આપી? તો જેણે ખોયા હોય એને ખબર હોય સાહેબ. હા, જેના 20-20 વર્ષના 22 વર્ષના તરવરિયા યુવાનો છે એને બલિદાન આપી દીધા હોય એની જનતાઓને કરોડો વંદન છે. એટલે છેલ્લી એક નાનકડી વાત કરીને સપાખરું લઈ લો, પછી કડી સાથે હજી એક મને કે અંગ્રેજો નો બરાબર દમન ચાલી રહ્યું તો ભારત ઉપર, દેશ હજી આઝાદ થયો નહોતો. એમાં એક અંગ્રેજના થાણા ઉપર એક તરવરિયો યુવાન ઓચિંતાનો હુમલો કરીને ભાગ્યો. વાહે અંગ્રેજ પોલીસ આમ બંદૂકોની ધણનાટી બોલતી આવે, પણ અંધારામાં આમથી આમ ઝાડવાડો વયો જાય. ભાગતા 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 વગડો આવી ગયો અને કાચા રસ્તા જેવું કેડિયું હશે, એમાં એક ઝૂંપડું નાનકડા ગામના પાદરમાં, ઝૂંપડામાં ઝાંખો ઝાંખો દીવડો બળે. ઓલો જે જુવાન ભાગતો હતો ને એ હળી કાઢીને ઝૂંપડામાં ઘરી ગયો. એ જુવાન ઝૂંપડામાં ઘરી ગયો, એ ઝૂંપડામાં ઘરી ગયો અને દરવાજો હતો પતરાનો, આમ કરીને ઘરી ગયો અંદર. ઝૂંપડામાં એક જુવાન દીકરી 22 વર્ષની હોતી હતી અને એક વૃદ્ધ ડોસી હોતી હતી, બે હુતા હતા અને દીવો બળતો હતો. બે બેકડાને બેઠી થઈ ગઈ. ઓલી દાદી હતી એની છોકરીની અને છોકરી 22 વર્ષની દીકરી બેઠી થઈ ગઈ બે. ઓલાએ કીધું કે માફ કરજો, મને અંગ્રેજ પોલીસ વાહે થઈ છે એટલે ઘડીક મને અહીંયા રહેવા દ્યો. એટલે બે સમજી ગયું દાદી દીકરી ઓલી કે અંગ્રેજ પોલીસ વાહે થઈ એટલે આ આપણો માણસ હોય, આ દેશનો એક ક્રાંતિકારી કોઈ યુવાન હશે. એટલે કીધું ચિંતા ન કરો, અહીં નહીં આવે. અંગ્રેજ પોલીસને તો એમ કે રસ્તે ગોતતી રોઈ ગઈ, નીકળી ગઈ આગળ. આ ઝૂંપડામાં કરી ગયો એ ખબર ન રહી. અને પછી આમ શ્યારે ખૂણે જોવા માંડ્યો જુવાન, એટલે કીધું શું જોવો છો? તો કે કોઈ પુરુષ નથી, તમે બે કેમ છો? કોઈ આદમી પુરુષ નથી, કોઈ જણ નથી? કે ના ના, અમે બે જ છીએ. આ ક્રૂર અંગ્રેજો છે ને, રાક્ષસો, એમણે મારા દીકરાને, ઓલી ડોસી બોલી, મારા દીકરાને માર નાખ્યો, મારા દીકરાને વહુને માર નાખી, એના આમો બળવો કર્યો ને, એટલે હું એક જીવું છું અને એક આ મારે દીકરાની દીકરી છે 22 વર્ષની, જીવે છે. એમ કરીને ડોસીના આંખમાં આંસુ આવી ગયા. આ છેલ્લી વાત છે, સાંભળજો. આંખમાં આંસુ આવી ગયા, રોવા માંડી ડોસી. એટલે ઓલો તરવરિયો યુવાન નજીક આવીને કે, ડોહીમાં શું કામે રોવો છો? અમે નીકળ્યા છે એટલા માટે દેશને આઝાદ કરવા, અને તમારા જેવી માજીયું, તમારા જેવી માવડીયું જો ભાંગી જાહે તો અમને જોશ કોણ ભરશે? તમે માં છો, તમે વૃદ્ધ છો, પણ તમારા પડકારા ઉપર અમે દેશને આઝાદ કરી દઈશું. તમારાથી તમારે ઇમોશનલ ન થવાય, તમારાથી આહુડા ન પડાય માડી. એ વખતે ડોસીએ કીધું જુવાનને, ડોસીએ એટલું કીધું કે હું એટલે નથી રોતી કે દેશ આઝાદ નહીં થાય, તમારા જેવા યુવાનો નીકળ્યા છે એ આઝાદ કરશે, પણ આપણા સમાજમાં જે કુરિવાજો છે એમાંથી આપણને કોણ આઝાદ કરશે? મને તો એના આંસુ આવે છે. ભાઈ, તું જે હોય હું તને ઓળખતી નથી, પણ આપણને કુરિવાજોમાંથી કોણ આઝાદ કરશે? અને એ વખતે ઓલા જુવાને પૂછ્યું, કુરિવાજો એવા અત્યારે તમને શું નડ્યા માડી? કે મારી આ દીકરી રહી ને 22 વર્ષની, કે હા, કે એના લગ્ન નથી થયા. કેમ? કે અમારા સમાજમાં રિવાજ છે 5000 દહેજ આપે તો જ લગ્ન થાય. મારે 500 રૂપિયા, 5 રૂપિયા મારી પાસે નથી, 500 તો શું હોય ને 5000 કેમ હોય? તો આ મારા દીકરાની દીકરી છે, હું અવગતિએ જાય મરી જાય તોય આની હારે કોઈ લગ્ન નથી કરતું. પરી જેવી દીકરી છે ને, જો રૂપ રૂપના આભરણ, કે હા, કે કોઈ એની હારે લગ્ન નહીં કરે અમારા સમાજમાં. અને 22 વર્ષની થઈ ગઈ તે દી મિત્રો 14-15 વર્ષે લગ્ન થઈ જતા, આઝાદી પહેલાની વાત કરું, કે 22 વર્ષની મારી દીકરી થઈ છે, કોઈ લગ્ન નથી કરતું, કારણ કે દહેજના પૈસા નથી મારી પાસે, મને એના આંસુ આવે છે. તેથી ઓલા તરવરિયા યુવાને કીધું, ડોહીમાને આહુડા લોહી નાખો માંડી, 5000 રૂપિયા હોય તો તમારી દીકરીને લગ્ન થઈ જાય ને? કે તો થઈ જાય, પણ કોણ આપે? 500 નો આપે, 5000 ઈ વખતે એટલે. અને એ વખતે યુવાને કીધું કે જાઓ, તમારી દીકરીના લગ્ન થઈ ગયા. બસ. કે કેવી રીતે થઈ ગયા? 5000 રૂપિયા હું ક્યાંથી કાઢું? અને જુવાને કીધું કે મને આ ઝૂંપડામાં બેહવા દ્યો, કમાડ દઈને વયા જાઓ, હું અહીં બેઠો છું, બાજુમાં અંગ્રેજી થાણું છે, અંગ્રેજી થાણામાં જાઓ, અંગ્રેજી થાણામાં જઈ અને તમે કહેશો ને તો તમને 5000 રૂપિયા આપશે. એટલે કીધું કે તું કેમ મજાક કરે છે ભાઈ, દીકરા બેટા, આ વૃદ્ધ ડોશીની મજાક કરવાનું તને હુજે છે? હું અંગ્રેજને થાણે જાઉં મને 5000 રૂપિયા અંગ્રેજ આપે? એ તો રાક્ષસ લોહી પીવે. કે આપશે. કે કેમ આપે? કે અંગ્રેજોને જઈને કહેજો કે જે ક્રાંતિકારી યુવાન ઉપર તમે 5000 ઇનામ રાખ્યું છે ને, એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં બેઠો છે એમ કહેશો એટલે તમને 5000 રૂપિયા આપશે. આ હા હા, હે કે ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં બેઠો છે એવું કયો.
અને કે ચંદ્રશેખર આઝાદ પોતે છો તું? કે હા. 22 વર્ષની દીકરી હળી કાઢીને બાવડું પકડી લીધું. મારા ભાઈ, મારા વીર, તારા જેવા ભાઈઓ 22 22 વર્ષના તરવરિયા યુવાન દેશ માટે આવી બેનું હાટું મરવા તૈયાર થતા હોય ને, હવે લગ્ન નથી કરવા, ક્રાંતિની ફોજમાં જોડાઈ જવું છે દેશને આઝાદ કરવા માટે. હવે મારે બીજું કાંઈ નથી જોતું. હા હા હા, આ ભારતની એટલે એક શામ શહીદો કે નામ, એટલે મેં આ બધી યાદી કરી છે. અને છે હરદાસ બાપાને પુષ્પાંજલિ સાથે છેલ્લે સપાખરાની બે કડી કેવી છે મારે. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેતી બાગ છૂટા બાગ બોલ ગામડામાં દિયા આગ બાગ મન છૂટા નહીં જામો જાળા બસૂટા બેનાગ જાણે છૂટા નાસ માન કેના ફૂટા જમી તાગ કાળા પાળા ટેગો વાળા પલ્લે કાળા ભેર જાગા પાડ વાળા નીગા કાળા રંગ તાળા પૂર ઓજાળા ઉઠેળા વાહે વાદળા નોર ફડે ફડે તાળી બંદૂક કાળે બાગારા તોર કેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાપ ઉઠિયા જો તાર રણકી સીધ વારા છણકી ઉઠિયા રોગા નણકી મામલા હુરા કરે માર માર ગને હનુ મત ધોપ માન નગા ટાળા દેમ હાલા.
ओ भाई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की।
હનુમત ધમવાને લંકા ઢાળ જેમ હાલ્યા વેરી હંડા વાળા ગાળા દોડી આવી સાહેબ નામે
ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે દાડા.
આ કડી બોલું એમાં હર હર આવે ને આમ બધા ઊંચા હાથ કરીને હર હર કરજો મારી હારે. બધા હર હર આવે ત્યાં.
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। मुगलों की ताकत को जिसने तलवारों से तोला था। हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक सोना था। बोली हर हर महादेव, बोली हर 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 हर। ભારત માતા કી, સત સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો હે તો આવા કોક પ્રેમીઓ જાણે, અનજાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે.